સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. મળતી માહિતી મુજબ, બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ સહિતના તાલુકામાં મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા જુલુસ નિહાળીને મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે 10 મોહરમના દિવસે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં હજરત ઇમામ હુસૈન સહિતના કરબલાના 72 શહીદોની યાદમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. યા હુસૈન, યા હુસૈનના નારા સાથે શહેરના ઇમામવાડાથી નીકળીને રૂટ મુજબ શહેરમાં જુલુસ નીકળ્યું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા. ઠેર ઠેર જગ્યા ઉપર શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક સહિતની નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું. ધાનેરા મોહરમ કમિટીના આગેવાનો મહેબૂબ ખાન બેલીમ અને આદિલ શાહ શાહીની આગેવાની હેઠળની સમાજના તમામ લોકોના સાથ અને સહકારથી તાજિયા જુલુસ કરવામાં આવ્યું અને ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એટી પટેલ દ્વારા શાંતિ અને સલામતી સાથે મોહરમનું જુલુસ ઉજવણી થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.